Kevin E-Class YouTube ચેનલમાં આપ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચારમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર બાવીસ પટોળા, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ બાવીસ પટોળા, પ્રશ્ન એક, તમારા નજીકમાં ગૃહ ઉદ્યોગ, હસ્તકલા ઉદ્યોગ ચાલતો હોય તેવા સ્થળની મુલાકાત લઈ તેના વિશે લખો. મિત્રો, આપણે લખી શકીએ કે અમારી બાજુના વિસ્તારમાં એક જગ્યાએ નવી સાડીઓ, સાલો ભરવાનો વસ્તુ ઉદ્યોગ ચાલે છે. ત્યાં અમે બધા વિદ્યાર્થીઓ અને સાહેબ સાથે ગયા. આ ઉદ્યોગ મહિલાઓ દ્વારા ચલાવવામાં આવે છે. ત્યાં ઝીણામાં ઝીણી ભરતકામ, ગૂંથણકામ કરવામાં આવે છે. આ મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલી સાડીઓ છેક દિલ્હી સુધી જાય છે. આ મહિલાઓનો હસ્ત ઉદ્યોગ ખૂબ સારો ચાલે છે. શાળાની બાજુમાં પાપડ ઉદ્યોગ, વડીઓ બનાવવાનો ઉદ્યોગ પણ ચાલે છે, તે પણ અમે જોવા ગયા હતા. તો આવી રીતે તમારા મિત્રો બાજુમાં ગામમાં ઉદ્યોગ ચાલતો હોય તેના વિશે લખી શકો છો. પ્રશ્ન બે છે, આપેલા હસ્ત ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગના ચિત્રના આધારે તેના વિશે લખો. મિત્રો, અહીંયા પહેલું તમે ચિત્ર જોઈ શકો છો. તો આ ચિત્ર કેટલીક મહિલાઓ પાપડ વણવાનું કામ કરી રહી છે. બીજા ચિત્રની અંદર મિત્રો જુઓ તો તમે આ ચિત્રમાં એક મહિલા હાથ વણાટથી કાપડ બનાવી રહી છે. ત્રીજા ચિત્રની અંદર મિત્રો વાત કરીશું તો આ ચિત્રમાં એક ભાઈ દ્વારા ઈંટો બનાવવામાં આવી રહી છે અને ચોથા ચિત્રમાં એટલે કે આ ચિત્રમાં કેટલીક વ્યક્તિઓ દ્વારા અગરબત્તી બનાવવામાં આવી રહી છે. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ત્રણ ઉપર જઈશું. તમારા કોઈ કલા કારીગરી શીખવી છે તે શીખવા માટે શું શું કરવું પડશે તે લખો. તો આપણે લખી શકીએ કે જો મારે કોઈ કલા કારીગરી શીખવી છે તો તે કલા કારીગરીમાં પ્રવીણ વ્યક્તિને હું મળીશ. તે આ કામ કઈ રીતે કરે છે તે સૌપ્રથમ હું ધ્યાનથી જોઈશ. પછી તે જે જે પ્રમાણે મને કહે છે તે પ્રમાણે હું કામ કરીશ. આ કામની પ્રેક્ટિસ કરી જઈને પણ હું કરીશ અને આવી કલા કારીગરી શીખતી વખતે પૂરેપૂરું ધ્યાન પણ રાખીશ. પ્રશ્ન મિત્રો ચાર, તમારા ગામ કે શહેરના વિવિધ કામ કરતા લોકોની મુલાકાત લો અને તેને નીચેના કોઠામાં માહિતી ભરવાની છે, નોંધવાની છે. તો મિત્રો કામનો પ્રકાર તો કે સોની કામ, જેઓ આ કામ કરતા હોય તેવા માણસોના નામ તો અશોકભાઈ લખ્યું છે આપણે અહીંયા. તમે બીજું નામ પણ તમારા ગામમાં સોની હોય તો તેનું નામ લખી શકો છો. તેઓ આ કામ ક્યાંથી કોની પાસે શીખ્યા? તો મિત્રો સ્વાભાવિક છે તેમના પપ્પા સોની હતા તેમની પાસેથી શીખ્યા એવું લખી શકીએ. બીજું છે દરજી કામ, તો કે ભાઈ ભરતભાઈ નામ છે, તેમના મોટાભાઈ પાસેથી શીખ્યા છે. ખેતીકામ તો કે ભાઈ લક્ષ્મણભાઈ પપ્પા દાદા પાસેથી શીખ્યા. કડિયા કામ તો કે કમાભાઈ મજૂરી કરતાં કરતાં કામ જોતા ગયા અને શીખી ગયા. ગાયક તો કે ભાઈ ભારતીબેન બાળપણથી શોખ હતો, યુટ્યુબ મોબાઈલ જોઈને શીખ્યા. વાળંદ તો કે ભાઈ દાનાભાઈ પપ્પા પાસેથી વંશ પરંપરાગત શીખ્યા. ડ્રાઈવર તો મફાભાઈ મોટી ગાડીમાં કંડક્ટર બનીને જ્યારે કંડક્ટર બનીને જ્યારે તેનો ડ્રાઈવર ચલાવતો તેના પાસે શીખ્યા. પંક્ચર બનાવનાર તો કે અરવિંદભાઈ તેમના દાદા પાસેથી શીખ્યા. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારું સ્વાધ્યાયન પોથીની અંદર પાઠ બાવીસ પેટર્ન જે મિત્રો છે પટોળા, તેના વિશે લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.